જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. તો આજે આપણે બનાવવાની છે ચિક્કી, એ પણ માવા ચિક્કી ફરીથી બનાવીએ. એ ચિક્કી અલગ હતી ને આ ચિક્કી આખી અલગ હતી. તો દીદી કાકો કહે
શું કહું?
માવા ચિક્કી.
માવો તો આવતો નહીં અંદર.
તો તમે ચી કીધું?
માવા ચીકી.
મન જે કીધું એ મેં કીધું, મને જે ખબર નહીં પડતી યાર. ના ના, અરે બહુ મસ્તી કરતા હતા તો એ માટે ઝોપું એકદમ બધા બેહા નાખી જગ્યા પર.
કોને બીક નહીં લાગતી?
સતીશ ના.
કોને બીક નહીં લાગતી ભાઈ?
એ હોજી.
ચાલ.
હાલ.
ચાલ.
લાઈટ નહીં ને?
ના.
લાઈટ નહીં યાર.
એ જીગા, તો લાઈટ આવી નહીં ને બધું મિક્સરમાં ઘણું એનું કામ કરવાનું હતું પણ થઈ નાખ્યું.
જેવો બન્યો માવો બન્યો આપણે બનાવ્યો.
આવું હશે જીગા કહેજે.
માવો.
માવો નહીં લે, આ સિંગ મોટા.
શરણ, હું આવું એક મિનિટ લેજે, કેમેરો પકડજે. હું આવું કોમ.
ઓકે ઓકે ભાઈ લો. હેલો, બધા ભાઈ થોડું થોડું બોલવરાઈએ. બધા હું બોલી, તમારે જે બે શબ્દો બોલવા બોલો બોલો.
નહીં બોલવું આપણે.
હા.
હજુ આવે તો.
લે તારા ભાઈ.
નહીં બોલવું કોઈ.
સહી તારા.
આપણે ખાવાનું હો.
શું ખાવાનું?
હા.
ફાઇનલ યાદ.
જે બનાવીએ આપણે ખાવાનું છે.
આપણી
એલું તારા કોઈ બોલું બે શબ્દો?
લાઈક સબસ્ક્રાઇબ લાઈક નહીં બોલું.
હા, તારા ભાઈ.
મા મીઠાઈ ખાવાની આપણે, મા મીઠાઈ.
લે મીઠાઈ નહીં બનાવે, ચીક્કી માં.
ચીક્કી, મા ચીક્કી. બોલો રોમુ કાકાની છે.
રણસી, તારા કોઈ બોલવું નહીં? બોલું રણસી, કોઈ બોલવું નહીં?
બસ બે શબ્દો.
જાહર, તારા શું?
જો આમ તો આપણે તલવાળી ચીકી ખાવાની બહુ મજા આવે, પણ આજ આપણે ખાઈએ એમ માવાવાળી ચીકી. આ ચીકી તો જોઈએ દિલી આખો ચીકી ચી બનાવી, આ ચીકી ચીકી મસ્ત બનાવી. તો દિલી આકા તરફથી એક લાઈક પહેલી હોમાં આવશે.
વાહ ભાઈ, શુભભાઈ બોલવાનો વાઘ છે ભાઈ. એલું તે ચમ કશું ના બોલ્યું એલું?
લાઈક સબસ્ક્રાઇબ બે શબ્દો પૂરો.
લાઈક કરો.
એલું ચીકી નહીં આલવાની આપણે. ચીકી નહીં આલવાની. જે નહીં બોલે નહીં આલવાના આપણે.
આપણે તો બોલતા જ રહે હા.
જે બોલશે એલું તો બોલે નહીં બોલે.
ઉતરેણ પટી ગઈ હે?
વનુ બોલે ખરા.
ઉતરેણ જાય એ તમે શુભા, ઉતરેણમાં તમે શું કર્યું તું? ઉતરેણ ના
આપણે ઉતરે હવે કાલે એટલે હવે લે.
લે જાય ઉતરેણ તો.
લે મુર્ગા પટી ગઈ નકર જે પેલી વખત શિવમ તો લાયો તો મુરીખા શિવમ લાઈન ભૂલી ગયો બોલ.
કેવું શિવમ લાયો તો?
હું તો પેલી લાયો તો સતીશ વાંધો મેળો લાયો તો.
હા, તું બનો.
પવરાયેલી બવરાઈ લાયો તો સર.
એ મને માતાના એ જૂઠે જૂઠે નામ લઈ સોગંદી. આ હારું આપણે ઉત્તરાયણ પહેલા વિડીયો બનાવ્યું, હારું ઉત્તરાયણ પહેલા વિડીયો બનાવેલો. માતાના બધા જવાબ બનાવે ના જવાબ બનાવે.
રંગમાં આવી ગયા હતા મારે.
ઓવે.
સતીજીભાઈ દોડી પવડાઈ.
ઓવે.
નાળી.
ભાઈ પવરાય જ ખરા ને, પણ દિલ્યા કા બનાવી છે ભાઈ રે.
કોણ બનાવતું?
અરે આ બોલો કે હું શિવમ લાયો, ચલ આયો હી.
બોલો તો.
એ આ શુભો શુભો બોલ્યો તો શિવમ તો ઉપડી પેલા લાયો તો હાચું.
ખરેખર આ થોડું ઉતરેણ જેવું લાગે હો.
હમ.
આવો આવો. તો આ ચીટલી ભૂલ મજા મારી માનશો ગન.
જવા કે આવું જવાનું મારા ભાઈ.
જતો રહ્યો, જતો રહ્યો, જતો રહ્યો.
હવે આપણે હવે ચીક્કી બનાવવા સ્ટાર્ટ કરી નાખીએ હેડો.
જીગો ને.
દિલિયા કા આવો છેલ્લી વાર.
સ્ટાર્ટ હવે થયો ને તો એ કેટલી વાર?
15 મિનિટ, 15 મિનિટ.
એ ફૂકો આયો.
5 મિનિટ.
ચો.
ઉભા ના થા કોઈ, ઉભા ના થા કોઈ.
ચો ચલો આવો.
એ જીગા, જો ખાલી બાલ.
ઊભા કરે.
એ આ તારા ચૂકી આયો.
જા લૂંટ લૂંટ દેવ.
એ બીમાર લૂંટવો હોય સિક્કો.
જાહલ.
જાલ લૂંટવો પણ સિક્કો એ.
ચિકન આઈ લે ફુગ્ગો.
ફુગ્ગો.
એ દાલા જાય.
લાલ કલર, બ્લુ કલર.
ચિક્કી અંદરજી. આ એવું લાગે બીજા
એ સરવણ જો વંડા જણા મેં તો કોઈ લેવાની જણા લલતી પહેલા જા, લલતી પહેલા જા.
ના લાગે.
એ તો આપણે ફાઇનલ વિશ્વા હ. એ સરવણ બધાને બેહા દે કે લે.
હે?
હા.
એ વા તમે વાર કેટલા હતી?
કોણ?
વાર નીકળી જોઈએ હવે વાય ભેગા.
વાર નેકરતા નહીં લે. ફિટિંગ કરવા આયા આજ હવારની લાઈટ તો.
હાય હાય.
સર.
કાંઈ એવું.
15 મિનિટમાં કહેતા હતા, 15 મિનિટ રાધી દી લે કા.
5 મિનિટમાં થઈ ગઈ.
હા.
હું તો ચીક્કી હારી એક ને એક જ બનાવી.
ના, અલગ.
અલગ તું પેલા એને કહેજો, અલગ તું આનંદ.
કોઈ અલગ તો નહીં, પણ અલગ સ્વાદ આવે.
સિંગે એરીએ ગોળે એરિયો ને.
પણ આ સિંગ ભાજી નાખી ને આપણે. આ સિંગ ભાજી નાખી ને આપણે.
ચીક્કી અલગ આવી બધી એક જ છે.
તો લાવી દે આપણે આમાં કા.
તો આપણા માવા ચીક્કી કમ્પ્લીટ બની જશે, તો આપણે બધાને હવે ખવડાવી નાખીએ. હેડો.
એવું લાગે ભાઈ.
કેટલું ખાના કરવું
આવી છે તો ઊભા થઈને આવશી.
દિલિયા કા આ તો ખવડાવી બેડા લાલ કરાવી દો. આ ઉભા થઈ ગયા.
તો જાણે એમને કોઈ પેલા કણ.
હવે તો પહેલો આ દિલ્હી આ કાંઈ.
એ તો ખબર હે.
હલા સરવાણ, અરે કે ખવડાવીને તો બેડા લાલ કરાવી.
તાર નથી ખાવી કેમ આયા ભાઈ?
એટલે જેવી બની.
એક નંબર.
હા.
હાય બોય બોય પડી ગઈ.
જહાન આલા દે કે બાપડી.
સબસે બડા.
કરો જહાન. આ નકટ.
બધા કરતા મસ્ત બનાવી.
કેવી બની હે?
નહીં આય.
આ કહેવાય માવા ચીકી.
એ ચાંદો આવ્યો.
ચંદો આયો.
શું દોડ્યું? ટુકલ.
એ આ મકાન કાઢો હવે.
આમ કાવ તારો લે એ.
ઓય, વળી બા હું લઉં હું.
બોલા બોલા.
લે ઓમાં આવો કે નકર હમણાં દિલ્હી આકો આય.
મસ્ત ચીક્કી મને ભાવા.
ના ભાવે આપડે તો આ જો ના પાડતા ખાવાની બીજી વાત આયા.
એ સોણ મણી 2 તારીખ ધરાવ નહીં. સાચી વાત છે ભાઈ, અમારે નહીં ખાવાનું. તો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર શ્રવણ ટીમને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.
આપણી હારી અત્યારે.
તો જય માતાજી મિત્રો, આટલે અમારો વ્લોગ ખતમ થાય છે. બે બે ચીકી બનાવી એનાથી મસ્ત બસ. તો આટલે અમારો વ્લોગ ખતમ થાય છે. તો તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર શ્રવણ ટીમને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી મિત્રો.
સુલામ પડે તમને ખાલી ખોટા.